હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે એક મસ્ત મજાનો લોક સાહિત્ય વારસાનો એક મસ્ત મજાનો ટોપિક કે સૌને ખબર છે કે સરસ્વતીચંદ્ર નવલકથા કોની છે? ગોવર્ધનરામ ત્રિપાઠીની, જન્મ નડિયાદમાં. તો એમના વિશે, એટલે કે સરસ્વતીચંદ્રની જે નવલકથા છે એમના વિશે, એ નવલકથા વિશે લેખકોએ શું શું અભિપ્રાય આપ્યો છે એના વિશેની એકદમ મસ્ત મજાની માહિતી તે જે તમને ક્યાંય જોવા નહીં મળે, અને એ પણ ફટાફટ એકદમ ટૂંકું ને ટચ એકદમ ઓછા સમયમાં. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર શરૂ કરીશું સરસ્વતી સરસ્વતીચંદ્ર વિશે લેખકોના અભિપ્રાય. તો સૌથી પહેલાં તો સરસ્વતીચંદ્ર કોણ છે લેખક? તમને સૌને ખબર છે, ગોવર્ધનરામ માધવરાવ ત્રિપાઠી, બરાબર. તો સરસ્વતીચંદ્ર વિશે આપણે સૌ પહેલાં જોઈશું કે આનંદ શંકર ધ્રુવે શું કહ્યું છે એના વિશે. તો એને પુરાણ કહ્યું છે. સરસ્વતીચંદ્રને શું કહ્યું છે? પુરાણ, રાઈટ. પછી ઉમાશંકર જોશી, આનંદ શંકર ધ્રુવે પુરાણ કહ્યું છે, ઉમાશંકર જોશીએ સો વર્ષનું પુરાણ કહ્યું છે. અને ફ્રેન્ડ્સ, ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સો વર્ષનું પુરાણ કહ્યું છે. આ બધું મેં અલગ અલગ જગ્યાએ જ્યારે વાંચ્યું હતું તેને એક જ ટોપિકમાં, એક જ લેક્ચરમાં લાવવાનો મેં પ્રયત્ન કર્યો છે, જેથી તમને ક્યારેક જોડકા રૂપે પૂછાઈ જાય ને તો પણ તમને આવડે. હવે તમે આપણે સૌએ જોયું છે કે અત્યારની પરીક્ષામાં કેટલો બધો ચેન્જ આવી ગયો છે, તો તમને આ મદદરૂપ થઈ જશે, રાઈટ. પછી વિશ્વનાથ ભટ્ટ, તો ગદ્ય રૂપે અવતરેલું મહાકાવ્ય. કેવું? ગદ્ય રૂપે અવતરેલું મહાકાવ્ય, રાઈટ. પછી રા વી પાઠક, એટલે કે રામનારાયણ વી પાઠક, તો મહાનાદ કહ્યું છે. સરસ્વતીને શું કહ્યું છે? મહાનાદ. પછી બક ઠાકોર, તો બક ઠાકોરનું પૂરું નામ ખબર હોય તો મને કમેન્ટ કરજો. આપ સૌ તૈયારી કરો છો એટલે તમને ખબર જ હશે, રાઈટ. તો આકારની દ્રષ્ટિએ શિથિલ કૃતિ કહી છે.
રાઈટ. પછી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીએ, સોરી હા, બકર ઠાકોરનું મિસ્ટેક થઈ ગઈ છે મારાથી. બકર ઠાકોરમાં આવશે પંચ જટા કલાલ કહ્યું છે. શું કહ્યું છે? આ પૂછાયેલું છે, પંચ જટા કલાલ. અને સુરેશ જોશીએ કહ્યું છે આકારની દ્રષ્ટિએ શિથિલ કૃતિ, રાઈટ. અને છેલ્લે વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ પૂર્વ અને પશ્ચિમના મિલનનું પ્રબોધકાળની સંધ્યાનું મહાકાવ્ય. હા, હું ઉપર લખી દઉં છું જેથી તમને કોઈ ઇશ્યુ ના આવે. પૂર્વ પશ્ચિમના મિલનનું પૂર્વ પશ્ચિમના મિલનનું પ્રબોધકાળની સંધ્યાનું મહાકાવ્ય. પ્રબોધકાળની સંધ્યાનું મહાકાવ્ય કોણે કહ્યું છે? તો વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીએ. રાઈટ. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ, મજા આવી ને? આ માહિતી ભેગી કરવામાં મારે પણ સમય લાગ્યો છે, તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે થોડીક આ તમે એસએસ લઈ લો, એટલે પછી હું આ ઇરેઝ કરીને તમને થોડીક માહિતી આપી દઉં એના ચાર ભાગ વિશે, રાઈટ. ચલો, આવી ગયો એસએસ. કદાચ તમને ભાગ ચાર પૂછી લે તો એને કયા છે ભાગ ચાર? અચ્છા, તમને ખબર છે કોણે લખી છે? હું લખી દઉં છું. ગોવર્ધન રામ માધવરામ ત્રિપાઠી, રાઈટ. જન્મ નડિયાદ ખેડા, રાઈટ રાઈટ, સમજાય છે? એમનું પ્રથમ હતી પ્રથમ ગંભીર કથા હતી, પ્રથમ ગંભીર કથા સ્નેહમુદ્રા અઢારસો સિત્યાસી, રાઈટ? પછી ભાગ, અને આના ચાર ભાગ છે, જેને ચૌદ વર્ષ લાગ્યા, ચૌદ વર્ષ લાગ્યા હતા. કેટલા? અઢારસો સિત્યાસીથી લખવાનું ચાલુ કર્યું ત્યારે ઓગણીસો એકમાં પૂરું થયું, રાઈટ? પ્રથમ ભાગ બોલો, કયો છે પ્રથમ ભાગ? કોઈને ખ્યાલ હોય તો કહી દો. છે કોઈને ખ્યાલ? ચલો હું લખાઈ દઉં છું. બુદ્ધિધનનો કારોબાર. ભાગ બે, ગુણસુંદરીની કુટુંબચાર. આ ક્યારે લખવાનું શરૂ કર્યું હતું? અઢારસો સિત્યાસીમાં. પ્રથમ ભાગ આવ્યો તો અઢારસો સિત્યાસી, રાઈટ? પછી ઓગણીસ અઢારસો બાણું માં ગુણસુંદરીનો કુટુંબજાળ, પછી અઢારસો અઠ્ઠાણુંમાં રત્નગીરીનું રાજતંત્ર. ભાગ ત્રણ, રત્નગીરીનું રાજતંત્ર, રાઈટ? ત્યારે લખ્યું અઢારસો અઠ્ઠાણું. બધા ક્યારે પ્રકટ થયા એની માહિતી, રાઈટ? અને ભાગ ચાર, સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ. સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ ઓગણીસો એક. તો તમારે કેવી લાગી માહિતી સરસ્વતીચંદ્ર વિશે? મજા આવી ને? એકદમ અનનોન ફેક્ટ હતી. સાચી વાત છે કે ખોટી વાત છે મારી? જે સરસ્વતીચંદ્ર વિશે એકદમ ઓછી જાણીતી માહિતી છે એ મેં તમને અહીંયા પીરસી દીધી છે. જો તમને ગમે ને તો લાઇક શેર જરૂરથી કરજો. એન્ડ હા, thank you for watching my video. Bye friends.